નડિયાદ મહાનગરપાલિકામાં વિવિધ મુદ્દાઓને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો. જણાવી દઈએ કે ખાડાગ્રસ્ત રસ્તા, રખડતા ઢોર અને ગંદકીના પ્રશ્નને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. સુવિધા નહીં તો ટેક્સ નહીંના પ્લેકાર્ડ સાથે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. ત્યારે રસ્તાઓના ભ્રષ્ટાચાર મામલે કોંગ્રેસે રાજ્ય તેમજ કેન્દ્ર સ્તરે તપાસની માંગ કરી છે અને જવાબદાર અધિકારીઓ, સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાયદેસરના પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠાવી છે. દરમિયાન મહાનગરપાલિકાના કમિશનરે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે શહેરમાં અત્યાર સુધીમાં પડેલા 17 ઇંચ વરસાદના કારણે તાત્કાલિકપણે પાણી ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રોડ પર ભરાયેલા રેતીના કારણે કેટલાક મોટર પંપો બગડી ગયા હતા, જેને તાત્કાલિક બદલવામાં આવ્યા છે તથા પીવાનું પાણી પણ સતત પહોંચાડવામાં આવી રહ્યું છે.
જ્યારે નડિયાદ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ત્યારે લોકોને ખૂબ આશા હતી. હું પણ નડિયાદનો નાગરિક છું, મને પણ વિકાસ થાય એની ખૂબ આશા હતી. પણ આજે 9 મહિના થવા છતાં આણંદ અને નડિયાદમાં ઘણો મોટો ડિફરન્સ જોવા મળે છે. નડિયાદમાં વિકાસના નામ ઉપર મીંડું છે. જે ચશ્મા અમે પણ પહેર્યા તે અમે ઉતારી નાખ્યા છે. આજે પ્રજાના હિતમાં અમે કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. એટલું મોટું આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે સામે મૂકે ને તો પણ લોકોના પ્રશ્નો હલ કરવાનું એમને મનમાં ઈચ્છા થાય. નડિયાદમાં ચારે બાજુ સાક્ષર નગરી તરીકે ઓળખાતી નડિયાદ ભૂમિ આજે ખાડા નગરી તરીકે ઓળખાય છે. આખા નડિયાદમાં ગાયોનો ખૂબ ત્રાસ છે. વૈકલ્પિક જગ્યા કરવાના બદલે આ લોકો ઢોરને પકડી અને ખાવા પીવાની વ્યવસ્થા ન કરતા આ બધી સમસ્યાઓ સર્જાય છે. નડિયાદમાં 50%થી વધુ સ્ટ્રીટ લાઇટો હાલમાં બંધ જોવા મળે છે. વરસાદ પડ્યા પછી ગંદકી ખૂબ થાય છે, તેને દૂર કરવા માટે તંત્ર જોડે કોઈ એવા વિકલ્પો નથી. અમુક જગ્યાઓ ઉપર દૂર કરી અને સંતોષ માનવામાં આવે છે. કોઈ જગ્યા પર આટલી બધી ગંદકી થયા પછી ડીડીટી પાવડર કે કોઈ પાવડર જેનાથી તકલીફ ન પડે લોકોને તેવા કોઈ પાવડરો પણ છાંટવામાં આવતા નથી અને સિટી બસની સુવિધા પણ બંધ છે. આ નડિયાદમાં અને નડિયાદની આજુબાજુના 10 ગામડાઓમાં આ પરિસ્થિતિ છે.
કોંગ્રેસ પક્ષ દ્વારા સ્વાભાવિક છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનના આગામી ચૂંટણીઓને અનુલક્ષીને જુદી જુદી રજૂઆતો સમયાંતરે થતી રહે છે. હાલમાં ચોમાસાની સિઝનનો સમય છે. છેલ્લા 15 દિવસમાં નડિયાદ સિટીમાં આપણે 17 ઇંચ જેટલો વરસાદને અનુભવ્યો છે. પણ મને કહેતા ચોક્કસ આનંદ પણ થશે કે જે કોઈ ઘાસ સફાઈ અને છેલ્લા દિવસોમાં આપણે કેચપીટ સફાઈ સાથે કરાવી, તો આ 17 ઇંચ વરસાદમાં પણ આપણે કોઈ વખત એવું નથી બન્યું કે 24 કલાકમાં પાણી ન ઉતર્યા હોય. મોટાભાગે પાણી ઉતરી ગયા છે અને પાણી ઉતર્યા પછી પણ શ્રેયસ ગરનાળું અને એ ગરનાળાની સફાઈ કરીને આપણે તાત્કાલિક અસરથી વાહન વ્યવહાર પણ પૂર્વવત કર્યો છે. જ્યાં જે કોઈ ફરિયાદો મળે છે એના માટે અમે સ્પેશિયલ સફાઈની ટીમો પણ બનાવેલી છે અને એ બધી જ પરિસ્થિતિનું આકલન કરીને જ્યાં જરૂર પડે છે ત્યાં તાત્કાલિક અસરથી કાર્યવાહી પણ કરવામાં આવે છે. હાલ કેટલીક જગ્યાએ વરસાદી ચોમાસાના પાણીને અનુલક્ષીને કેટલીક જગ્યાએ મોટરમાં અને એમાં રેતીના કારણે પણ કેટલાક પ્રશ્નો આવેલા છે, તો એ મોટરો પણ તાત્કાલિક અમે રિપ્લેસ કરીને મોટાભાગે એક દિવસની અંદર આપણે પાણી સપ્લાય પૂર્વવત ચાલુ કર્યો છે. જે રોડ અને રસ્તાઓની રજૂઆત છે એમાં ઉઘાડ જેવો નીકળશે એવો જ અમારી પાસે વેટ મિક્સ અને કોલ્ડ મિક્સના જથ્થાનો અમે ઓર્ડર આપી દીધેલો છે. અમારી પાસે એ ટીમો પણ તૈયાર છે અને એ તાત્કાલિક અસરથી એ કાર્યવાહી આપણે જેવો પણ ઉઘાડ 2 દિવસ નીકળે એટલે આપણે કરી દઈશું.